નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગામની ત્રણેય ઋતુમાં રક્ષણ કરતી વિરાસત એવો ગઢ વિનાશના આરે. ગઢની આજુબાજુની જમીન ભાડે આપતી ગ્રામ પંચાયત શા માટે ગઢ રિપેર કરાવતી નથી તેમ જાગૃત નાગરિકો દ્વારા જણાવી સવાલો ઉઠાવવામાં આવ્યા. સમગ્ર વિશ્વમાં અઢાર એપ્રિલે વિશ્વ ધરોહર દિવસ ઉજવવામાં આવે છે. તેનો ઉદ્દેશ્ય વિશ્વના તમામ વારસા, ઇતિહાસ, કલા અને સંસ્કૃતિને પ્રોત્સાહન આપવાનો છે. આપણો દેશ ભારત કલા અને ઇતિહાસથી ભરેલો છે, પરંતુ લખતર સ્ટેટ દ્વારા આશરે એકસો પચાસ વર્ષ પહેલાં બંધાવી આપવામાં આવેલ ઐતિહાસિક ગઢ ભારત દેશનો હિસ્સો ન હોય તેમ તેની અવગણના કરવામાં આવી રહી છે. તેના ચારેય દરવાજા ગમે ત્યારે પડી જાય તેવી હાલતમાં છે. ગઢમાં બનાવવામાં આવેલા કોઠામાંથી ઘણા બધા કોઠા પડી ગયા છે. સાથે લખતર ગ્રામ પંચાયત દ્વારા લખતર સ્ટેટ દ્વારા ગઢના રિપેરિંગ કરવા માટે બંને બાજુ જગ્યા, જે સેટબેકની જગ્યા કહેવામાં આવે છે, તે રાખી હતી. તેમાંથી ઘણી બધી જગ્યા છે જે ભાડે આપી દીધી છે. તેમ છતાં લખતર ગ્રામ પંચાયતની સ્થાપના થઈ ત્યારથી અત્યાર સુધીના એક પણ સરપંચ દ્વારા ગઢની રિપેરિંગ કરવાની તસદી લીધી નથી. તેના કારણે કચ્છ સૌરાષ્ટ્રનો એકમાત્ર ધરોહર એવો ગઢ ધીરે ધીરે ખંડિત થઈ રહ્યો છે. ત્યારે શું યુનેસ્કો દ્વારા જાહેર કરવામાં આવેલ બેતાલીસ હેરિટેજ સાઇટમાં લખતરના ગઢનો સમાવેશ કરી અને તેતાલીસમી હેરિટેજ સાઇટ બનાવવામાં આવશે ખરી તેમ જાગૃતો દ્વારા જણાવી અને સવાલો ઉઠાવવામાં આવ્યા હતા.